હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભજન આજનું છે કે કર્મો આપણે જે કરવી છીએ એ આપને આના જન્મમાં જ નડવાના જ છે, તો કર્મો સારા કરો. ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. હે હાથે કરેલા તારા હૈયામાં વાગશે, હાથે કરેલા તારા હૈયામાં વાગશે. બોલેલા બોલ આડા અવસરે આવશે, બોલેલા બોલ તારા આડા અવસરે આવશે. ખાડો ખોદે એ પડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. ખાડો ખોદે તે પડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. હે ઘાટ તારા પ્રભુને ઘડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. પાપના પરપોટા જેવી જિંદગી છે તારી, પાપના પરપોટા જેવી જિંદગી છે તારી. ચિંતા કરાવે આખી જિંદગી બગાડી, ચિંતા કરાવે આખી જિંદગી બગાડી. ખૂણે બેસીને એ તો રડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. ખૂણે બેસીને એ તો રડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. હે કોલછાને ધોય તોય ઉજળો ન થાય વાલા, કોલછાને ધોય તોય ઉજળો ન થાય. નિંદા કરે કદી સુખી નો થાય વાલા, નિંદા કરે એ કદી સુખી નો થાય. ભક્તિ કરે એ તો તરવાના, તારા કરેલા કર્મો તને નડવાના. ભક્તિ જે કરે એ તો તરવાના, તારા કરેલા કર્મો તને નડવાના.
નડવાના રે ભાઈ નડવાના, તારા કરેલા કર્મો તને નડવાના. સંતો કહે તમે ભક્તિ રે કરજો, સંતો કહે તમે ભક્તિ રે કરજો અને પ્રભુના દર્શન કરજો, નિત પ્રભુના તમે દર્શન કરજો. જે ભક્તિ કરે તરવાના રે ભાઈ, કરેલા કર્મ તને નડવાના. નડવાના ભાઈ નડવાના, તારા કરેલા કર્મ તને નડવાના.